મિત્રો, અમે બે ભાઈઓ દવા છાંટને વ્યા. હાલો, સા કોક પીવરાવો. સે હતકમાં ક્યાં ગઈ? બોલી ભી હરતું ખડ ખાઈ ગઈ, તમે જોવો નહીં. ગાય વેચવાનું કારણ એવું છે મિત્રો કે આપણે એકદમ માંદી પડી ગઈ મિત્રો. માંદી પડી એટલે જોરદારની માંદી પડી. તમે મેં વ્લોગ ઉતાર્યો જ નથી કે એની વ્લોગમાં બતાવ્યા જેવી જ નથી એવી. રામ રામ દૈરન કી દૈર, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને? સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા 11 ને 11 વાગે મિત્રો મેં બ્લોગ ચાલુ કર્યો. હું હતકમાં આવ્યા ખડ વાટવા, તો સેટ આ સેટ એમ ખડ વાટ્યું, ત્રણ ચાર મોટર ખડ વટાઈ ગયું ને હજે હે ને આ હેઠો પૂરો થાય ને ના સુધી વાટવાનું છે. તો મિત્રો, આજ છે 28 તારીખ ને આઈમાનો જન્મ દિવસ છે આજ. મેરાણા દેરોદરથી આઈમા કુતી આઈમાનો જન્મ દિવસ છે. તો આજ છે ને મોટો પ્રોગ્રામ છે, ઝાઝા કલાકારો આવે. તો આપણી અમારે રણજીતભાઈની ઘેરથી લીલુ ભાભી છે ને, મારા ભાભી થાય, ઈ ગા હતક મારી ભત્રીજી થાય, હતક મારા ભાઈની દીકરી ને અમારા મામા ફૂઈમાં વરે કોઈ બીજા જોતા હોય તો ને અમે મેરના મેરથી જોતા હે, મેર આયર એને તો ખબર છે, મેર આયર સારણ ગઢવી, મેરમાં આયરમાં ને સારણમાં ને અમારે મામા ફૂઈમાં વરે, એટલે કોઈ પટેલ કે જોતા હોય તો એ પ્રશ્ન ન ઉઠાવતા. તો મિત્રો, તો લીલુતા ગઈ, રણજીત હાજી જવાનો છે ને હતકમાં કઈ નક્કી નહીં જવાનો હોય કે ન જવાનો.
જાવું ઘણી જલમ મારી માનો જલમ દિવસ છે.
જન્મ દિવસ છે આજ. તો મિત્રો, હતકમાં છે ને
જો એનો હુકમ ઈ હે તો જવા હે.
નકણ પછી બોલો કરે.
ભલું.
એટલે મિત્રો, પેલા આઈમાં નારાયણું છે ને, નારાયણ ને
હા ના, પેલા એનું દેરોદર.
પેલા આઈ દેરોદર ના, પણ નારાયણ ને ધામ તા નારાયણ છે ને, સુનલ ધામ.
હા, નારાયણે આ છે મંદિર બને દુનિયાનું.
પેલા હે ને એ દેરોદર થી નારાયણ નેહડે રહેતા. પેલા તો કહું કે પેલાના સમયમાં આજથી 15, 20, 25, 30 વર્ષ પેલા તો નેહડા વારે રહેતા. સુમા આમ ઘેર ભાગે વરે પાછા નેહડા, એમ કે નેહડે રહેતા. તે હતકમાં અમારે આઈમાં નેહડે રહેતી. હતકમાં રહેતી ને તું?
હા, જો ને દેરોદર આઈમાં ઉતા ને તે તો મેણા નેહડામાં ગાયરું કર્યું.
હા, આ સુને કે વા દેરોદર દેરોદર આથમણ કરે છે ને.
હા, દેરોદર. હા, ગાયરું કરવા જાતી, પાણી ભરવા જાતી, આઈમાન સેવા આયુ કરતા.
તો હતકમાં હે ને આઈમાં પેલા કરે ગયા કા તમે કઈક વરામણી થઈ કા?
અમીણા સેલા છે. હા હા, મારા બાપાને મોટી
તો હતકમાં બાપો હમત બાપો ને આઈમાં છે ને મોહિયાઈ ભંડાણા થતા, મોહિયાઈ બેનભાઈ થતા. એટલે હા, હતકમાં નહીં બધાયની એમ ઘરવટ જેવું એમ તો આઈમાં ને
હમણાં દીકરા ના છે ને યાના છે રાખ્યા.
હા,
હા, એની ભત્રીજી થાય, ભાઈ દીકરી હાજર.
તો આવું છે કંઈક પણ. હાલો, તો હવે મેં છે ને વાટવા માંડીએ. તમને આગળ યાદ આવ્યું મા દીકરાની હતકમાં કે આજ તઈ કે આઈમાનો જન્મ દિવસ છે.
હાલની લોક બનાવી હું કે માનો જન્મ દિવસ છે ભણિયા.
તેથી હતકમાં કે હું કાલ તો બ્લોગ બનાવીએ આપણે મિત્રોની ખબર પડે કે આજ આઈમાનો જન્મ દિવસ છે.
ને આઈમાં બહુ ભાગ્યશાળી ને આપણી ઈથી આપણી ભાગ્યશાળી કે આપણે
હાહરે મોકલી દીધી નું અજીર બેડું યુ જાતું હતું મારી માનું.
અમારામાં છે ને સતી થાય ને એટલે સતરાવા ગામ હાહરે આઈમાનું હક પણ કર્યું હતું.
સતરાવે ધ્રાર પરણાવી હતી, નહોતું પરણવું.
પછી આઈમાં કે મારે ઘર નથી કરવું, ને મારી તેરી કહી ને કે દીકરી ઘેર રહી તો ઓહિયા રહી, એટલે કે એને ઘેર વહી જાય તો સારું. તો આઈમાનો હક પણ કર્યો ને આઈમાની કોઈ થોડુંક પછી સતની કસોટી તો હોય જ મિત્રો. તે આઈમાં પાણીનું બેડું ભરવા ગયા હતા, પાણીનું બેડું ભરીને હાલ્યા આવતા હતા ને તો એક હાથ ઉસું બેડું થઈ ગયું હતું.
અજીર અજીર
એટલે સત્ય તાર માન્યા કે ના ના આઈમાં સતી છે.
તાર માયના સતી છે.
મિત્રો વાટવા વળગી જાય એમ જો હાથી વાટવાનું છે.
માથે હાથે રોહિણ મોરાવા.
જો સેટમાં ભનો કાકો દવા છાંટે ને મિત્રો, નાથી એને આકોરા જે હેઠો દેખાય ને એ હેઠેથી લીધું વાટવાનું, ત્યાં આપી ગયા. પાછી હતકમાં જો વાથી આગળ વરગી જાય, હું હાથી વરગી જાય, બે ખેપું માર્યું ને ત્યાં લગભગ હરવારું હંધાઈ જાય ને પાંચ મોટલી આપણી વાટવાની એક મિનિટ થાય એટલે બેઠી ને એક મિનિટ થાય. પડ્યું એક વાન એક વાન એક એ પછી વા થાય ને એક પડી. હા, ભનો કાકો દવા છાંટે ને હતકમાં વાટે તો મને ભનો કાકો ભારી સડાવી દી. શિયાર ભારી લગભગ ઘરે ને વાહ સુધી શિયારમાં શિયાર હબાવ ને થોડી ઘણી કાંધણી વધે. તો મિત્રો મસ્ત મજાની નીંદર કરી લીધી 2:30 વાગ્યા સુધી ને પછી જો 2:30 વાગે ઉઠે, ચા પાણી પીએ ને પપ ચડાવી લીધો ખંભે. હમણાં તો ડ્યુટીમાં જ આપણે આવવાનું છે, કેમ કે પાછો ભાંગરો ઉગે પડ્યો, હાથી આક્યું હતું નહીં જતો, પછી પાછો ભાંગરો બે બે પાંદડા થઈ પડ્યો ને 10 પપ ચાટવાના છે. રણજીત આવે, હું જા, આમાં છે દવા, આગળ જાય છે નાથો બાપો. આપણે મોટા ખેતરની અંદર દવા છાંટવાની છે ભાંગરાની, આમાં તે છાંટું તો છે નહીં, તો પાણી ભરવાનું જવાનું છે આજ. ને મિત્રો આપણે કારી ગાય કીવા હાટું વેચે નાખી, એનો કંઈ બ્લોગ બનાવવાનો મેળ આવતો નથી, બીજા હમણાં અમે નવીરા નથી હેટા વાટવા બીજું ત્રીજું. તો મિત્રો અમે બે ભાઈઓ દવા છાંટે ને હાલો સા કોક પીવરાવો. સે હતકમાં ક્યાં ગઈ? હતકમાં ઓલી ભી હરતું ખડ ખાઈ ગઈ, તમે જોવો નહીં કા જોવો નહીં, ઓલી પાડી પૂગે ગઈ ખડી
આગલી ડિસ્કાઉન્ટ આગલે ટાયર.
ભી પીણી ફેરી ગયું.
હે હોય ને ક્યાં કર પેટ નહીં.
હા, તમે રેગ્યું ખાધા વગરનું. તો મિત્રો, ગાય વેચવાનું કારણ હતકમાં સા મૂકે ને મૂકે ને રણિયા. ગાય વેચવાનું કારણ એવું છે મિત્રો કે આપણી ભીં વિયાણી ભગરી ભગરી ભીં વિયાણા પછી એકદમ માંદી પડી ગઈ મિત્રો. માંદી પડી એટલે જોરદારની માંદી પડી. તમે મેં વ્લોગ ઉતાર્યો જ નથી કે એની વ્લોગમાં બતાવ્યા જેવી જ નહોતી, એવી માંદી, એકદમ માંદી પડી હતી કે આપણે હાજી થવાની આશા નથી, એવી એકદમ માંદી પડી હતી. તો મિત્રો, અટાણે એને પાયોમેટ્રા જેવું છે એટલે પાયોમેટ્રાની સારવાર ચાલુ છે. પછી એમાં બે ઓપ્શન હતા, તો કાં ભીં વેચવી પડી હતી, કાં ગાય વેચવી પડી હતી. એટલે આપણે હે નક્કી કર્યું કે કાં અટાણે ભીંને તો કંઈ ઘરાક ન થાય ને આપણે ભીં વેચવાની થતી નથી. એટલે તો આપણે મેં નાથા બાપાને કીધું, નાથા બાપા મને કાં ભીં વેચે નાખી કાં ગાય વેચે નાખી, બેમાંથી એક ગમે એ વેચે નાખી. તો પછી ભીં તો વેચાઈ નહોતી, તો પછી આપણે ગાયનું નક્કી કર્યું. હું કે બાપા તો ગાય આપી દઈએ. અને ગાયમાં મારે મિત્રો 70,000ની લીધી હતી મેં, ને 80માં 2,000 ઓછા આવ્યા એટલે 78,000 રૂપિયામાં મેં ગાય વેચી. કાં કે મણી કાં કે તું કાં કે તું ના બીયો જાની એ કામ કરો. એટલે મિત્રો, ગાય વેચી 78,000ની ને 22 દી દોય. આપણે એમાં કંઈ ખોટ ગઈ નથી, કંઈ વધ્યું પણ નથી ને કંઈ ઘટ્યું પણ નથી. આપણો ભગલો જ રહ્યો. હું તો ભગલો કાં સવારનું પડ્યું ના ખડ. તો આવું આ કારણેથી મિત્રો અમે ગાય વેચી ને ગાય વેચવાની કંઈ જરૂર નથી. ને એક ભીં વવડાય આમ હગામાં જાણીતી જેવું હે, તો મેળ આવીએ ને જોવા જાય, ગમીએ રહીએ તો પાછી લઈ, નકર કંઈ પણ લેવાનો કે દેવાનો કંઈ વિચાર નથી પાછો હમણાં, કે અટાણે સુમાહું હે, કોરા મેન બાંધવાની હુર્યું થાય એટલે કંઈ લેવા દેવાનો વિચાર હમણાં ઓછો છે. એવા હાટું થઈને ચાલો મિત્રો, ખાણ ભરવા જાઉં. તો મિત્રો, અટાણે વાગે ગયા 5 ને એવું ના જાય તો અડધી કલાક તો પૂગતા થાય, તો હું દોવાન ટાણે પૂગી નહીં. તો મિત્રો, આપણે ભગરીનું ખાણ એની હવારી ખાધું નથી એટલે પડ્યું ને કીપાહિયા છે, ભડકું તો હે ને આપણી ટીવાના કંપનીનું રાજદાન છે. એટલે આજનો દી આપણે જવાનું કેન્સલ કરીએ, કાલે બપોરે જાય ભરેવી, આજ આપણે કેન્સલ કરીએ મિત્રો. તો અટાણે મિલ્કમાં આપણે હાલ ભરેવીએ. તો કાલે મિત્રો ખડ કટિંગ નહોતું થયું, હું પોરી ગયો હતો તાર લાઇટ નહોતી. આજે ખડ કટિંગ કરવા જઈએ તો રાત્રે નહોતું જવાય. રાત્રે એમ લગભગ સવારે 4 4:30 મોટલી ખડની વટીઓ હબ્બા હો મિત્રો, બે જણા સડાવે એવડી મોટલી, નાની મોટલી નહીં.
તો જો મિત્રો, સાટા ચાલુ થઈ ગયા, ખાણ ભરવા જવાનું કેન્સલ જ કરવું આપણે, અટાણે જવું જ નહીં, કાંઈ તો છે એક ટાણે. હાલો મિત્રો, તો સા પાકે ગયો, સા પીએ લઈએ, મસ્ત મજાનો એકદમ કડક સા. તમે અમારા ઘરનો એક ફેરી પીએ જાવ એટલે તમારે પાછો પીવા આવવો જોઈએ. હર્ષદભાઈ ધોતિયા તેરા ખીચ લેતા.
લે લે પણ.
લે લે. હાય નાઈ.